નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ Ghibli art trend. Social મીડિયામાં Ghibli વાયરલ ટ્રેન્ડ લોકપ્રિય થઈ રહ્યું છે, જ્યાં વપરાશકર્તાની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી તેમના ફોટાને સ્ટુડિયો Ghibli અનોખી એનિમેશન શૈલીમાં રૂપાંતરિત કરી રહ્યા છે. આ ટ્રેન્ડના કારણે ઓપનએઆઈ, ચેટજીપીટી જેવા પ્લેટફોર્મ પર ભારે ટ્રાફિક જોવા મળે છે, જેની અસર કેટલીક વખત સર્વિસમાં વિક્ષેપ પણ આવે છે. સ્ટુડિયો Ghibli વિશે. સ્ટુડિયો Ghibli જાપાનનું પ્રખ્યાત એનિમેશન સ્ટુડિયો છે, જે હાયાઓ મિયાઝાકી અને ઇસાઓ તાકાહાટા દ્વારા સ્થાપિત થયું છે. આ સ્ટુડિયો તેની અંદર હૃદયસ્પર્શી એનિમેટેડ ફિલ્મ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે, જેમ કે સ્પિરિટેડ અવે અને my neighbour Totoro છે. પણ શું તમને ખબર છે, આ ફોટો તો બનાવી દે છે સ્ટુડિયો, પણ તેનાથી આપણી પ્રાઇવસીને પણ નુકસાન થાય છે. એઆઈ ટૂલનો ઉપયોગ કરતી વખતે વ્યક્તિગત માહિતી અને ફોટોગ્રાફીની ગોપનીયતાનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. વિશ્વસનીય અને સુરક્ષિત પ્લેટફોર્મનો ઉપયોગ કરવો જોઈએ. શું તમારા ડેટા ચોરી થઈ રહ્યા છે? એઆઈનો ઉપયોગ કરો, પણ સીમિત રૂપમાં અને વધુ ઉપયોગ ન કરવો જોઈએ. એઆઈ ટેકનોલોજીના વિકાસ સાથે ફિલ્મ નિર્માતા, કન્ટેન્ટ ક્રિએટરો પર તેનો ઉપયોગ વધી રહ્યો છે. તમિલ ફિલ્મ વેપનમાં પણ નિર્દેશક ગુહાન સનિયપ્પાએ એઆઈનો ઉપયોગ કરીને અભિનેતા સત્યરાજનો યુવા અવતાર રજૂ કર્યો હતો. ઇન્સ્ટાગ્રામ પર પણ આ ટ્રેન્ડ વધુ ચાલી રહ્યો છે, તો તમે પણ આવા ફોટો બનાવી શકો છો, પણ તમારી સેફ્ટી અને સુરક્ષાને ધ્યાન રાખીને તમારે બનાવવા જોઈએ અને તમારી પ્રાઇવસી માટે યોગ્ય એઆઈ એપનો ઉપયોગ કરવો જોઈએ અને તમારી પ્રાઇવસીને ધ્યાનમાં રાખીને કામ કરવું જોઈએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને આ Ghibli સ્ટાઇલ વિશે શું કહો છો તેના વિશે પણ જણાવજો, કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video. Screen પર દેખાતો વિડીયો પણ જોઈ શકો છો.